જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે આવ્યા છો નોરતા અજમલભાઈના ઘરે. તો એમની દીકરીની આપણે મુલાકાત લઈ લીધી અને આજે આપણે સોંગ ગવરાવવાનું છે ને એક ડાયલોગ કોઈક બોલે છે ને સ્કોર્પિયોનો કોક, એ બોલાવરાવવાનો છે.
તારે કે તારે
તો સારી, હું નોમ મનું?
એનું પૂછ છે શું નામ?
હે, હું નોમ? સારિકા. તો સારિકા આપણા માટે ગીત ગયેલો હેડો એક.
ગીત ગયેલો હડે કન.
હવે વિચારવાનું માથામાં ના ખણવાનું હોય. હે,
ગળ શું ગાય? પેલું આપણે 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 પેલા ભરત કાકા ગાતા હતા ને એવું ગાય.
નમ્યા એને નમવું.
એ તારા તે ગામને સીમાડે એક દી એવું ગાય.
હા,
ગાજે કો હું ઘેર લઈ જાય, ઘેર જઈને ગવડાયો.
ગળ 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 બ્લોક ચાલુ ગળ
ગઢ
ગો હેડો.
ગઢ
ગળ.
એક લીટી યાદ કરે.
એ તારા તે ગામની
ને પેલો ડાયલોગ મારવાનો કો
બરાબર.
જબ્બર ગાય જોરદાર.
કઈ બીજું કઈ બીજું એ બીજું ગળ પેલું બિલોંગ કરીએ એવું ગા.
હવે બીજું
મન નમ્યા ઈન નમુ હોમા પડે ઈન પાડું ગાય.
હા યાદ કરાવો.
અરુ કેવું ગોમ કેવું.
તો જોરદાર સારિકાએ બે ગીત ગાઈ લીધા. ડાયલોગ આવડે કોઈ સારિકા?
ના
હા, નહીં આવડતો કોઈ? નહીં આવડતો? હા, ફૂમતા કાકાનો ડાયલોગ આવડે?
પેલું
કયો આવડે?
પેલું આહા
હરીભાનું.
આ આ હા વાળું કે ચા
પેલું ચા વાળું ચા વાળું પેલું
હા હા હા, વાળું કે પેલું
વાળું, ચા વાળું
મારા કાકો કહેતા એરું આવડે ને કેવડે બોલો હડો
એરું કે. બોલો હડો,
શું કહેતા કેવડો મારા કાકો
હોમ તારી કો પેલું શૂટિંગ ચાલુ.
બોલો.
કહેતા એરું કહેજે બોલે વિડીયો ચાલુ હતો
આ મકા, હા આજ વિડીયોમાં આવી જાય તું.
કે હા મારા કાકો કહેતા વડીલોની. હા
હા, આપણે હરીફાની ચા પીધી ને, આજ મેલી હતી ને તમારા ઘેર.
અમે કેરી વાપરીએ કે
તો સારિકાએ અમને ચા પાઈ છે, હાલ હરીફાની ચા સ્પેશિયલ મેલીને પાઈ દીધી ને અમને ચા. તો આપણે આવ્યા હતા નોરતા ને બસ હવે નીકળીએ ઘરે. તો ઓટો મારવા આવ્યા હતા, જેમ કે બેસતું વરસ હતું એટલે ફરવા ચોય ગયા નહીં ને બસ અજમલને ભેગા થવા આવ્યા. અમે જતા રહ્યા હતા પેલી મકા ઓબલ્યા, તો એ મકા જવું છે રિટર્નમાં જો આપણે જસુબાને ને ઘરે હોય તો, જેમ કે આપણે કિરણભાઈ તો વહેલા આવ્યા હતા.
જસુભાઈ ઘેર જ
અમારે પહેલાં શોપિંગ એ બેઠા હતા.
રાતે આયા રાતે કોક નડો પાલવા હતા.
હા, રાતે હતા એ રહ્યા, એ જે હાલો આવ્યા હતા કોક ને. હા, તો ચલો આપણે ઘડીક રહીને પછી મળીએ. જય માતાજી.
કોઈ બના ચાલુ કર ચો ગયો તો
આ નાળિયેર છે.
ના, એ નહીં.
એટલે રોકાટ હું પછી આવી ગયો. આવી જાઓ.
બોલો.
જય માતાજી.
જય માતાજી.
વહેલું લાવજો પર આવું લાવું.
હા.
માતાજી આનંદ ભરી લાવવા આવો.
અમારી શોપિંગ
અમારા સ્ટુડિયો મુહૂર્ત થઈ ગયું.
થઈ ગયું એવું એમ?
જો ઓફિસની ચાવી આવે એટલે હવે પેલા કઈ શોપિંગ કપડાં શોરૂમ નું કરી ગયો.
હે, તો આપણે શોપિંગનું મુહૂર્ત થઈ ગયું આપણી જગ્યા પર ને હવે જઈએ આપણે શ્રવણની જગ્યા પર, જે શ્રવણ કાઉન્ટર ઉપર બે જગ્યા પર. તો શ્રવણ આ જગ્યા પર બે છે. રોજ તમને બતાવું છું વિડીયોમાં. આ તો કહેવું પડે યાર, રોજ રોજ એક લાઈટ એ નહીં થતી, તને એ ના થાય.
વિડીયો કામ પડે વહેલા વહેલા.
દેખ, આપણું કાઉન્ટર હે, કેશ કાઉન્ટર.
આપણે એન્ડમાં દોરી બનાવી છે ભાઈ.
ઓય આધાર રોલ બાપા.
હા
તો આપણે મુહૂર્ત અત્યારે થઈ ગયું, બરોબર. હવે આપણે
હા બે તમે મકારો, તમે મકારો ને બે જણા.
વીડિયો બનાવવા પડ્યો.
એટલે બોલ બોલ કરો કે સમજણ નહીં પડતી એટલે કહું યાર. હું એનું બોલજો એ.
અમે આયા મુહૂર્ત લેવા. ચશ્મા કયા હારા લાગશે?
લઈ જાઓ ચશ્મા.
એટલે દસરા ચશ્મા ક્યાં હારા લાગશે?
પહેરો પેલું દર્પણ રહ્યું.
લલિત હવે નીકળીએ.
એ તમને લોક કરીને ગયેલો.
આપણે હરીફા ભાઈ ગઈએ. હરીફા શું કહીએ? હરીફા.
બધા આપણા ચાહક મિત્રોને, અમારા ભાઈઓને અમારી એસપી હિન્દુસ્તાની ટીમ તરફથી અથવા રોહિતભાઈ બ્લોગર તરફથી નવા વર્ષની હાર્દિક હાર્દિક શુભકામનાઓ. ખૂબ પ્રગતિ કરો, ખૂબ આગળ વધો એવી મા પૂર્વાભાઈ.
આપણે ઓપનિંગ થઈ ગયા. હવે એસબી બાઇકનું ને આપણે એસબી ટોયનું એ મુહૂર્ત બાકી છે, તો એ પણ મુહૂર્ત આપણે કરી દઈએ, કેમ કે કરણ આવે પછી મુહૂર્ત થાય. તો હવે કરણની વાટ જોઈ, પછી એનું મુહૂર્ત કરીએ. હાલ તો જઈએ આપણે એસબી ઈ બાઇકમાં, ત્યાં આગળ મુહૂર્ત કરવાનું. તો ચલો આપણે ત્યાં આગળ મળીશું.
લીલા લીલા વડીલોને એક જ રાય.
પીઓ હરીફાની ચાય.
હા, હરિભન ચાની ઓફિસમાં આવી ગયા આપણે. અરે હરિભા,
હરીફાની મેન ઓફિસ ચાની આવી.
આલે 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 આલે, એજન્સી એજન્સી.
ડાયલોગ બોલાવો રાવણભાઈ.
હરિભા, આવો. હરિભા, પ્લીઝ કમ here.
બોલો બોલો.
ડાયલોગ બોલ દે આપણે.
જીએમ ચાલો.
હરીફા
આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીફાની ચાય.
બોલ દીધો ભાઈ.
હા.
હા, આ બેસવાના દાડે હરીફાની ચા દરેક ચાહક મિત્રો પીજો. બોલો વિષ્ણુલાલ. એટલે હું તમે કોઈ બોલો યાર, તૈયાર થયા તમે યાર.
એ જય બોલાય દો, આ ઓફિસમાં જય બોલો.
તો પહેલા તો તમામ અમારા ચાહક મિત્રોને નવા વર્ષની હાર્દિક હાર્દિક શુભકામનાઓ.
જય બોલાવડો.
આ વર્ષ તમારા જીવનમાં તમે ખૂબ પ્રગતિ કરો, ખૂબ આગળ વધો એવી મા પૂર્વાભાઈ સતી માતાને પ્રાર્થના. જય માતા.
બોલો વિષ્ણુલાલ.
જય બોલાવો, જય બોલાવો, જય બોલાવો.
જય બોલાવો.
બોલો પૂર્વાભાઈ સતી.
માત કી જય.
હેડો હવે આપણે ઈ બાઈક
એ બાઈક.
એસબી બાઇકમાં આપણે આવી ગયા મુહૂર્ત કરવા માટે. તો આપણે ભુવાજી આવી ગયા ને. જો મારા વાત પાડતા હતા સુમનભાઈ. બોલો હવે બોલો. બ્લોગરો ચેડે ને ચેડે પહેલા હાજર થઈ જાય, હા, પછી પછી ચાલુ કરે છે બ્લોગ ઉતારવાનું. આ ભીખના પપ્પા મારા ભાઈ આવ્યો જો ખાલી. બે દોની મુલાકાત થઈ જાય જ્યારે વિડીયો સ્ટાર્ટ કરું ને એટલે મારે અમારો ભાઈ છે, મારો મોટો ભાઈ છે. આટલું આવી ગયું ભાઈ, આટલો કટ જોવા મારે. એટલે વિપુલ કો તો ખરા યાર.
તો જાતું નહીં.
બાબા ચોટલો કરજો.
હોવા નહીં.
અમારે ગુલીના પપ્પા મારા બાપો થોય ને સંતુ બાપાને તો બતાવી દીધા.
આપણે આપણે નાગજી કાકા પપ્પા
હા હા, જે પાર્લર બી આવી નાગજીભાઈ આપણે આ તો બહાર ગયા.
કારણ કે એ પાર્લરમાં બેન એટલી વખત આપણે વિડીયોમાં બતાવીએ છીએ. શું કહેવું?
અલા એ આપણો આગળ નવો બન્યો યાર. આજથી શરૂઆત કરી બેતાવાના દાડા મને પાર્ટી બદલ્યું લાગે મને મને બેતાવાના દાડા પાર્ટી બદલ્યું.
આજથી ચાલુ કરી દીધું, આજથી ચાલુ કરી દીધું, બ્લોગ ચાલુ.
બને ચાલુ ચાલુ કરી દીધો તો વાંધો નહીં, બનાવો, મોજ કરો, જલસા કરો. ચલો આપણે પીએસ કુપા ટેડસ આપણે હવે જઈએ પીએસ કુપા ટેડસ. ત્યાં આગળ આપણે મુહૂર્ત કરવાનું હોય, છેલ્લું મુહૂર્ત. હવે માર માછે
તો આપણા તરફથી દરેક ચાહક મિત્રોને, દરેક મિત્રોને નવા વર્ષના રોમ રોમ.
ભાવેશ રોમ રોમ
જીવનમાં ખૂબ પ્રગતિ કરો, તમારું નવું વર્ષ આનંદથી ભરી જાય અને બહુ જ બહુ જ રાજી રહો એવી ભગવાન માતાજીને પ્રાર્થના.
પ્રાર્થના.
ના, તારા તો નહીં ગયા, તારા રાજી.
ચાક મિત્રો કીધું તું તો રાજી જ હોય ને યાર આખો દાડો. આ બાબા રીલ બનાવી અમાર.
એ દિલાપ બુટા બાદ કાઢો.
નોટો ના ગણે રી એમ, નોટો ના ગણે રી.
લોન કરાવી દઈએ. ના ના, લોન કરાવી દઈએ.
હલો,
ડોક્યુમેન્ટ તો એને જ જોશી ને.
Happy new year.
લેડો તો
કેમેરા વાળા લાઈન લાઈન સર કેમેરા વાળા આપણે નહીં આબુ. જો તમે અંદર
હવે બહારથી આવી જાય.
ઓય ઝૂમ કરીશું આપણે. અ પેલી મકા તો ના લો.
પછી હવે રીતે છૂટા બધા માતાજી જવા માટે.
બરાબર, હાલું બે મિનિટ. તો આપણે ધાબા પર જઈએ ને તમને પૂરો વ્યૂ બતાવી દઈએ કે આપણા ઘરનું આ લોકેશન કેવું છે ને કેટલા ચાહક મિત્રો આપણે એમને મળવા આવ્યા છે. તો ઉપર ધાબા પર જઈને બતાવવું પડશે, જેમ કે શૂટિંગ ઉતારે એવું તો હે નહીં. તો આપણે ધાબા પર આવીને થોડો કટ લઈ રહીએ.